અહીંયા કેરમ રમવાનું ચાલુ છે અને શરબત પીવાનું પણ ચાલુ જ છે. એટલે પાવડર નાખો, ડિસ્કો પાવડર નાખો એ નકશું. હા, અહીંયા તો શરબત પીવાનો, શરબત. જયંતિભાઈના ઘરે આવી ગયા શરબત પીવા માટે ઘણા સમયથી. હાલો, વરિયાળી, ખાંડ અને મીઠું નાખી મસ્ત મજાના એનો બરફ. એ મને રમાડો એલા કુકરામાં. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. કાલે મેં અશ્વિનભાઈ નો વિડીયો જોયો, લગ્ન ગીત ગાયા, જમાવટ પાડી દીધી.
એમને અરે અહીંયા બધા માણસો આમ જો તમે, આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું. જાનમાં બધા હતા, માંડવિયા ને બધા જોઈ રહ્યા, બહુ મજા આવી જાય બધા.
એમ ને?
હા, મને કે એક ગીત ગાવ, તમને પ્રોગ્રામમાં લઈ જાવ, પણ હજી આપણે શરૂઆત કર્યું હતું.
હા.
મામા મારી પદ્માનું ગીત ગાયું હતું ને આપણે કેવું ગીત ગાયું હતું?
હે?
કેવું ગીત ગાયું હતું?
ઓલું કાંક ગાયું તું સુંદરીનું કાંક ઓલું.
તારા તે ગામને સીમાડે કદી જાજેરી જાન લઈ આવું, ઓ જાજેરી જાન લઈ આવું, અંગે ઓઢાડવાને પ્રીતમની પ્રીતમની ચૂંદડી લાવું, ઓ પ્રીતમની ચૂંદડી લાવું. ત્યાં તો માણા આમ જો ને ટ્રાફિક એવું જામી ગયો. અરે હા, તમે તો કે કલાકાર, લોક કલાકાર લાગો ગીત.
જમાવટ.
અત્યારે ધીર કાકા ખુશ થઈ ગયા. હવે ક્યાં જવાનું શરબત પીવા?
હવે આ વાલજીભાઈ ઘરે જાય હવે.
વાલજીભાઈ ને લાલજીભાઈ, મારા પપ્પાનું નામ લાલજીભાઈ અને મારા કાકાનું નામ વાલજીભાઈ. વ્યવહાર લખાવવામાં એવું થાય કે એલા ભાઈ તમારો વ્યવહાર લખાઈ ગયો.
હમ.
હાલો હવે હેલે જઈશું ને.
જાય.
હાલો, પંખો ફડફડાટી ફરે છે. ધીર કાકા પીએ ગયા?
હા, પીવાનું ચાલુ જ છે.
એમને?
હા.
માસા કાકા તમે પી લીધો? ધીર કાકા જો પંખા હેઠે બેસી ગયા. ફિટ કરવાનો વાલ કાકા એમ મને ચડાવવાનો મેઘધારિયા. જો કેરમ રમે બધા શરબત પી પીને બેઠા, થાકી ગયા જો. અહીંયા કેરમ રમે. એ મન રમાડો એલા. જોઈ બેન, જય માતાજી. જાન ને માંડવો કરીને થાકી ગયા. લાવો ગ્લાસ નાખી દો. જય માતાજી.
રામ જય માતાજી.
શું હાલે? બસ જલસા. હા, કયું ગામ?
ગામ ચુલી.
ચુલી, હળવદ, ધાંગધ્રા.
હળવદ, ધાંગધ્રા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, વિડીયો કાયમ જોતા હશે ને?
હો, વિડીયો કાયમ જોવાનો.
એમ ને?
હા.
બસ.
હા, નાના હતા ત્યારે બહુ તલાવમાં નાહ્યા મોરત.
મરત.
હા, ભણવાનું ત્યારે રહી ગયું. એટલે અત્યારે બસો આપવાનો વારો આવે, નકર વળી કંઈક નોકરી બોકરી મળી હોય.
એમ ને? બસ આખો એ સારું જ કહેવાય ને. નિશાળિયાને બસ આખો કે આ ફેજવાર?
નિશાળિયાને. હા, સાયન્સ કોલેજ 1 થી 8 બધું મિક્સ ભેગું.
ભેગું. કયા ગામ? ધ્રાંગધ્રા?
મોરબી.
મોરબીથી અપડાઉન?
મોરબીથી લદી ચોકડી, હડમતિયા ગામ પાસે નિશાળિયા.
હડમતિયા, અહીંયા કારણે લઈ જવાના સ્કૂલે.
ત્યાં છોકરા લઈ આવવાના.
એ આજે જો મુલાકાત કરવા માટે આવ્યો, વાંકાનેર આવ્યા હતા તો આવ્યા નહીં મામાના ઘરે.
મામાનું ઘર હે મારે.
હા, અને અશ્વિનભાઈ હું ભાઈ છું, મારા ફઈને છોકરા છે, એટલે વિડીયો તો કાયમ જોવે જ છે, પણ આજે કે લાવો અશ્વિનભાઈ ઘરે જતા આવી. અમે એના ગામ ગયા હતા તો એવો માન આપ્યું ને દુકાને, દુકાનવાળા કે ના હો, પૈસા ન લઈ, ચા પાણી નાખે. સુલી ગામથી આવ્યા.
હા, એ અમારા ભાણે જ છે જવરાભાઈ. ભેગા હતા ત્યારે ભાઈ નાતા તલાવમાં, બહુ કાંઈ કામ ત્યારે નહોતું, મામાના ઘરે હતા, નાના ઘરે હતા મોરતા. પાછી દાદા વડે ટીંગાય કંઈક કરતા ત્યારે. તો અત્યારે તો ધંધાનો નવરાજ ન હોય, આગળ એ તો રખડવાનું છૂટા જ મૂકી દે. આથી માટે લગી તો અમે હળી કાઢીને લાપસી ખાવા વ્યા જઈએ. રવિવાર હે એમ સાંભળી કે આજ રવિવાર છે, ઢોરા મૂકી દે સીમમાં ને લાપસી ખાઈ પાછા ઢોરામાં વ્યા. ઢોરા એવા કે જાય જ નહીં કાંઈ થાય, એટલામાં ને એટલામાં રખડતા હોય.
અત્યારે ઢોરા તમે મેકીને જ્યાં હોય તો ક્યાં?
ઢોરા ક્યાં ગયા હોય અત્યારે, કઈ નક્કી ન કહેવાય.
અત્યારે નીકળી જ નહીં હોય. ત્યારે તો રમતા હતા.
કોઈ ન હોય કે અત્યારે.
હા, ત્યારે તો આવો ધંધો નતો ને.
હા.
ત્યારે રૂપિયા કેટલા, 2 રૂપિયા વાપરવા આપે.
100 રૂપિયા.
હે?
8, 10, 5.
5 રૂપિયા 10 કો.
એમ ને?
ત્યારે 11 બગિયાર તગિયાર ની આવતું હતું, એકાના બે.
ને એવું હાલતું. તમે કિલો દાણા કોકાના ખોલે ને, અમી કાકા ન્યા અલાઉદ્દીન કાકા ન્યા એક દાણા કિલો ચોખા કરી દે, એ કોઈતરા ન હોય.
હા.
પછી કરાજવા વતા ઓલા કાંટાવાળા હોય, કડીવાળા, એમાં 2 કિલો જોખે ત્યારે માંડ ટબુડો બે બે આના દેતા નહીઓ ને એવું બધું.
ટબુડો આપે.
હા.
11 બગિયાર તગિયાર ટબુડા.
5 5 20 ને એવું જતું બધું.
અત્યારે 5 રૂપિયા આપો તો સામે ઘા કરે છોકરા.
અરે લે નહીં.
હા, 10ની નોટ.
ન્યાય 5 રૂપિયા
અહીંયા 10ની નોટ જ સીધી.
હા.
તો હાલો, દેવરાભાઈ આવ્યા હતા મુલાકાતે અને બહુ મજા આવી ગઈ ને નાનપણની વાત ચડી ગયા, કેમ કે નાનપણમાં તો એને આવું કર્યું ને આપણે તો અત્યારે નાનપણમાં આવું હોય અને ત્યારે 2 રૂપિયા આપતા તોય રાજી થઈ જતા હતા, અત્યારે 10 રૂપિયા આપે તો રાજી નહીં.
એ
2 રૂપિયા કિલો બોર આવી જતો.
હા.
અત્યારે આવશે.
અત્યારે જ ન જાય ને મોંઘા
અમે ભારો લઈને જતા તો બા અમે ઠેઠ વાંકાને હાલી નાખી, તો જાય તે હમેરવાનો ને એક બર્તનનો ભારો લઈ જાય તે.
હવે મોટરસાયકલ આવતા તો હાલીને જાતું જ નથી ક્યાંય.
બધા અત્યારે પૈસા વધી ગયા ને ફેશન વધી ગઈ.
પગ બધા. હા, ફેશન વધી જાય, જેમ રૂપિયો હોય તેમ.
વધવામાં જ વધે.
ગમે ત્યાં ગામ જવું હોય તો હાલીને જ જવાનું, ગમે એ ગામ જવાનું હોય ને.
એમ મેળામાં તરણેતરના હાલે?
હા.
તમે અહીંયા ચૂલે જ હાલીને આવતા?
ના, એ મોરસરાથી હાલીને આવ્યું.
તઈ ઠેક.
મોરસરાથી ઉપડે અટપેટી એમ તળાવ હોવારા થતા ને હારાણા નવું ગામ
હા હા, દાંતણીઓ એટલે દાંતણિયા પોઈ ગયા એ શું એટલે?
એ અહીંયા હોંકરો છે.
એમ ત્યાં વિહામો કરતા.
હા, એ
લુગડા બદલાવે.
હા
એન કોઈ તેને તરફી આપણે હારાણું સપ્તસન જોયું ને એના પડખે જે હોંકરું છે ને એ દાંતણીઓ હોંકરું.
સપ્ટેશન આજે ભાડાઓ
દાંતણીઓ, દાંતણીયા જઈને વિહામાં કરે, થેપલા ને એવું બધું.
હા, બધા. અરે એ હા, હોંકરો ચાલુ જ રહેતો, એમાં નાવા ધોવાનું એમ તો ખાડો હતો.
હમ
આ ફરિયાથી મોટો મોટો આખો ભીરો હોય, એટલું એટલું પાણી થાય આખામાં.
હમ
પછી લાઈ ધોઈ ત્યાં કપડાં બદલાઈ હું
થેપલા ને એવું લઈ જતા છે ને?
આવડો હુંડલો હોય, ઓલા હુંડલા એક થેપલાનો ભીગો હોય, બરોબર, પછી સેવદર બનાવેલો હોય.
<laughs> હા, સેવદર એટલો બધો.
હા, અને એક તો પેલું ભરીને શેણાનું શાક હોય આવું.
હમ
એ 3 દીના ધામા હોય અહીંયા.
એ કેમાં લઈ જાવ?
ત્રણે ત્રણ દિન
ગાડામાં?
ગાડામાં.
થાય.
બળદ ગાડામાં.
હો, ભરત ગાડું હોય, પછી સતરિયું હોય ઓલી ભરેલી.
હમ સતરી ડિઝાઇન વાળી, મોરલા વાળી ને
હા, મોરલાવાળી મોતીની ભરેલી હોય.
હવે બે બે ત્રણ દિન મેડમ રખડતા હશો તમે
ગાડા 3 દી ન હોય, 3 દી રોકાય.
એમ.
મેળો ખૂટે પછી બધા આ મતલબ પાછા ભાગવા.
એમને રાસલીલા ને ભજન ને એવું બધું સાંભળતા હશે ને
એ મેળાની તો મોજ જ અલગ હતી. હું
એમને. હાલો તો જો તરણેતરના મેળા વિશે પણ મજા આવી ગઈ, કેમ કે એના જમાનામાં તો એવી રીતે બધું સેવદર ને એવું લઈ જાય.
હા,
અત્યારે તો કાંઈ નહીં, ભાગ ભાગ ને એવું જ બધું ખાવાનું, ભજીયા ને એવું, રસગોલા
ત્યારે દુકાનમાં કોઈ ખાતા જ નહોતા,
એમ
વેફર નથી ઓલો ઓલો દેશી
વેફર નથી ને કંઈ નહોતું, પાઉંભાજી નહીં, વેફર નહીં, કંઈ નહીં,
એમ.
બિસ્કીટ વળી.
પાવલીને આવડી ડબલી ભરીને મલાળી ની દુકાને જઈ તો સિંગ દાણા દે કા ડારિયા, આવડી ડબલી આ કોથરી આવે.